આપણે પહેલું જે સાહિત્યવાળું છે ને એ કરી લઈએ, બરાબર? તમે આગળ જતા રહો.
શાળા પ્રવેશોત્સવ અંતર્ગત આજે બાપુર પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ ઉજવાયો ત્યારે સરકારશ્રી દ્વારા નિપુણ ભારત અંતર્ગત ધોરણ પહેલાં, બીજા અને ધોરણ ત્રણથી આઠની અંદર જે મટીરિયલ્સ આપણને સાહિત્ય જે પ્રોવાઈડ પૂરું પાડ્યું છે એ સાહિત્ય ડિસ્પ્લે કરવામાં આવ્યું છે. આપણને ખબર છે કે બાળકો જે છે, નાના બાળકોને રમતા રમતા ભણવાની બહુ મજા આવે છે. આજ દિન સુધી એવું હતું કે આ જે બધું સાહિત્ય છે એ શિક્ષક મિત્રો જાતે બનાવતા હતા, કદાચ જાતે લાવતા હતા, પણ આ આ વખતે સરકારે તમામ સાહિત્ય આપણને પ્રોવાઈડ કર્યું છે. હવે એમાં સૌથી પહેલાં આપણી વિદ્યા પ્રવેશ બુક છે, જે વિદ્યાર્થી પ્રવૃત્તિ છે. હવે આ દરેક વિદ્યાર્થીને આપવામાં આવે છે અને વિદ્યાર્થીને ડે ટુ ડે અત્યારે જ્યારે જૂનથી શરૂ થાય ત્યારથી આ પહેલી કામ એમને વિદ્યા પ્રવેશનું કરવાનું છે. બાળકો એની અંદર ઓળખ કરે, અંદર રંગ કરે, કોલાજ ચિત્રો છે, એ બધી વર્ક કામ કરતા હોય છે. ત્યાર પછી આ વખતે એક સરસ બુક બનાવવામાં આવી છે કે બાળકોને પણ મજા આવે અને શિક્ષકો પણ સારી રીતે પ્રોજેક્ટ બુક પ્રવૃત્તિ બુક બનાવી છે. આ ધોરણ એકથી લઈને આઠમા ધોરણ સુધી બનાવવામાં આવી છે. હવે પ્રોજેક્ટ પ્રવૃત્તિની અંદર તમામ વિષયોને આવરી લઈને કે બાળકો જે નાના છે, નાના બાળકોથી લઈને આઠમા ધોરણના જે બાળકો છે એમના વય કક્ષાને અનુરૂપ અહીંયા આગળ આપણને આ ડિસ્પ્લે કરવામાં આવ્યું છે. બાળકોની અંદર બધું જ છે. એમાં ચિત્રકામ પણ કરી શકે છે, કોલાજ વર્ક કરી શકે છે, કાગળ કામ પણ કરી શકે છે. એ પ્રમાણની આખી પ્રોજેક્ટ બુકો બનાવવામાં આવેલી છે. ત્યાર પછી છે સ્વ અધ્યયન પોથી. લેખન આપણે નોટમાં કરાવતા હતા, સ્લેટમાં, અત્યારે એ તો કરાવીએ જ છીએ, બરાબર, પણ સાથે સાથે આ એક સરસ બુક આપી છે કે બાળકોને અહીંયા આગળ આપણે શરૂઆતમાં આડી લીટી છે, ઊભી લીટી છે, ત્રાંસી લીટી છે, કારણ કે એને વળાંક શીખવાડવાનો છે. એટલે એક સરસ મજાની સરકારશ્રીના માધ્યમથી આપણને એક બુક મળી છે કે બાળકો પહેલાં શરૂઆત આનાથી કરે અને પ્રેક્ટિસ થાય. આજ દિન સુધી આપણે કેવું કરતા હતા કે ભાઈ એને નોટમાં કરાવતા હતા કાં તો સ્લેટમાં કરાવતા હતા, પણ આ બુક નથી મળતી. અત્યારે સરકારશ્રીના માધ્યમથી આપણને મળી છે એટલે બાળકોને પણ ખૂબ મજા આવશે. હવે આવી દસ ધોરણ સુધી આપણને આપવામાં આવેલી છે. ચિત્રપોથીની વાત કરીએ તો ચિત્રપોથી આજ દિન સુધી આપણે લાવતા હતા બધામાં બાળકો ચિત્રો સરસ મજાના દોરી શકે એ માટે ચિત્રપોથી પણ આપણને ત્યાંથી અવેલેબલ થઈ છે. ત્યાર પછી ખૂબ સરસ અત્યારે એક નવું શિક્ષણ આપણે સર્વાંગી શિક્ષણમાં શ્રીમદ ભગવદ્ ગીતા ધોરણ છ થી આઠમાં મૂક્યું છે કે બાળકોને મૂલ્યલક્ષી શિક્ષણ મળી શકે એ માટે સરકારશ્રીના માધ્યમથી આ પુસ્તક મૂકવામાં આવ્યું છે, એટલે બાળકોની અંદર મૂલ્યનું સિંચન થશે. ત્યાર પછી આપણા ભૂલી ગયેલા બહુ સમયથી કે ભાઈ સ્લેટ પેન, બરાબર, આજ દિન સુધી ભૂલી ગયેલા ઘણા સમયથી, પણ આ વખતે સરકારશ્રીએ ગ્રાન્ટ આપી કે હવે દરેક બાળક પાસે સ્લેટ અને પેન હોવી જોઈએ, બરાબર.
એ પણ ફરી રિપીટ થયું.
તો આ વર્ગખંડમાં જ રહે, દરેક શિક્ષક બાળકને સવારે મળી જાય અને એ પહેલાં કામ સ્લેટમાં કરે, સ્લેટમાં કર્યા પછી નોટબુકમાં કરે, નોટબુકમાં કર્યા પછી એને પોતાની પુસ્તકમાં કરવાનું છે.
સ્કૂલમાંથી જ આપવામાં આવે સાહેબ?
હા હા
હા, આ સ્લેટ પેન
આની ગ્રાન્ટ આપવામાં આવે છે.
આ ટોટલ મટીરિયલ સરકાર દ્વારા નવું આવ્યું છે આ વખત, બધું જ નવું.
એની ગ્રાન્ટ આપી છે. દરેક બાળક દીઠ બાળક દીઠ એક સ્લેટ અને પેનનું બોક્સ હોય છે, બરાબર.
આ ચિત્રપોથી પણ બાળક દીઠ છે. પછી આ લેખન પોથી, આ પણ બધું જ, આ લેખન પોથી, આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ, આ વિદ્યા પ્રવૃત્તિ, એ બધું જ
આ બધું બાળક દીઠ છે, આ બધું બાળક દીઠ
એ
બાળક દીઠ.
આપવામાં આવે છે.
બહારથી ખરીદી કરતા હતા, એક પણ વસ્તુ ખરીદી બહારથી નહીં કરે બાળક.
ઘરે બાળકને આપવાનું અને એની વાલીની સહી પણ કરાવવાની.
હા,
બધામાં ઇન્ક્લુડ એમાં એના વાલી જોવે અને પછી એમાં સહી કરે.
સિગ્નેચર કરીને પછી જમા કરે.
હા, જમા કરે.
સિગ્નેચર કરીને જમા કરવાનું, બરાબર. પછી જો નોટબુક આપણે પહેલાં બીજામાં લાવવી પડતી હતી, બરાબર. આ વખતે સરકારે જ આપણને નોટબુક આપી છે કે પહેલાં અને બીજાની અંદર ખાનાવાળી નોટબુક આપણને ત્યાંથી જ આપી છે, એટલે બાળકને ઘેરથી લાવવાની કઈ વસ્તુ નથી. આ ઉપરાંત આની સાથે પેન, પેન્સિલ, રબર એ પણ આખી કીટ, સ્ટેશનરી કીટ પણ નથી આવી ગઈ.
સ્ટેશનરી કીટ પણ આપી. એ નથી, એક મિનિટ આપો.
એ સ્ટેશનરી
સ્ટેશનરી કીટ.
પહેલાં બીજાના જે બાળકો છે એ, હા, જો આ આ કદાચ પ્રાઇવેટ શાળામાં પણ આવું નહીં મળતું હોય, બરાબર.
આ એ દરેક બાળક દીઠ આપવાની આપી.
અને એવું આપણી સરકારી શાળાઓમાં આ વખતે આ બધી સુવિધા ઉપલબ્ધ થવાની છે. આ કીટ, આખી કીટ દરેક બાળક દીઠ મળવાની છે, એક બાળક દીઠ એને નોટબુક મળશે, પ્રોજેક્ટ બુક મળશે, સાથે એને લેખન પોથી સંપુટ મળશે, બધું જ અહીંથી મળવાનું છે બાળકોને, બરાબર.
બસ ઘરેથી એને તૈયાર કરીને એને મોકલવાનું.
એને માત્ર ઘેરથી એને કપડાં પહેરાવીને એ ગાડી સ્કૂલમાં મોકલવાનો છે, બાકી બધી વસ્તુ મળવાની સાધન સામગ્રી. બાળકનું મૂલ્યાંકન કરવા માટે એનો પ્રગતિ રજિસ્ટર છે કે બાળક કેટલું શીખે છે એ સંપુટ આપેલું છે. એ સંપુટના આધારે જ્યારે જ્યારે એનો સમય સમય એ જે એકમ શીખતા જશે, દાખલા કે જીરોથી નવ શીખે છે, સંપુટની પાછળ એનું મૂલ્યાંકન આપેલું જ છે. દરેક બાળક દીઠ એનું મૂલ્યાંકન કરવાનું, એ મૂલ્યાંકન કર્યા પછી પ્રગતિ માપન રજિસ્ટર છે, તો અહીં આગળ એ શિક્ષક મિત્રો માસના એકમના અંતે અહીં આગળ મૂલ્યાંકન કરતા જશે, એટલે સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન છેક સુધી એમનું બાળકોનું ચાલતું જશે. ત્યાર પછી સમગ્ર શાળા એક આવે પુસ્તકો આપવામાં આવી છે નાની નાની, અને બોર્ડ બુક કહેવાય.
ચોવીસ બોર્ડ બુક છે, અલગ અલગ રંગની, ફ્રૂટની, શાકભાજીની.
બોર્ડ બુક હવે ચોવીસ ચોવીસ પ્રકારની આપી છે, ત્રણ ભાષામાં આપેલી છે. બાળકોને આપી દેવાની, બાળકો શીખે, શિક્ષક મિત્રો દ્વારા પણ એને શીખવા. આમ તો જો કે બાળકોને આપણે કહીએ ને તો બાળકો ચિત્રો ઓળખતા થાય, પણ એ ચિત્રને પછી આપણે અંગ્રેજી અને હિન્દીમાં બોલવું હોય તો એમને શીખે. બધું ચોવીસ.
હવે ચોથી લેંગ્વેજ અમે યુઝ કરવાના છીએ, સંસ્કૃતનો.
હા હા
હા, એ મારા
સંસ્કૃતમાં અમે એટલે અમે ચાર, હા,
હા એ
ઇનોવેશનમાં હતું જ.
એટલે અમે હવે ચાર લેંગ્વેજમાં અપડેટ થવાનું છે, એ
મારા
બરાબર.
અમારી પ્રોસેસમાં આવી ગયું
ઇનોવેશનમાં હતું જ.
એ
છે અને હવે ત્રીસ થશે. આ ચોવીસ છે ને, હવે ત્રીસ કરવાના
ત્રીસ થશે.
એ સંસ્કૃત સાથેની બે બુકો મેં મોકલી મોકલી આપી છે.
છે. હા,
એ સાહેબ ઇન્ડિવિજ્યુઅલ આપવાના છે બધા?
ના, આ વર્ગખંડમાં
ના, આ આ
ના,
રાખવાની છે.
વર્ગ દીઠ રહેશે.
શાળા
આ બે પેજ
આ શિક્ષક પાસે રહેશે, શિક્ષક એ બધાને સમજાવશે,
પૂરતી છે અને શિક્ષક
સમજાવશે.
બરાબર. ત્યાર પછી આ છે ચિત્ર વાર્તા બુક, બરાબર,
લાસ્ટ સ્ટોરી બુક.
બે બુક.
લાસ્ટ સ્ટોરી બુક.
આ લાસ્ટ સ્ટોરી બુક છે.
મોટા અક્ષરે બાળકો સરસ રીતે વાંચી શકે, બરાબર. અને ચિત્રો સાથે એનું ચિત્ર આવે અને ચિત્રની ઉપર આવે વાક્ય હોય, બાળક વાંચે અને એ ચિત્રના અનુસંધાને એને,
બાળકને વાંચતા ના આવડે ત્યારે એને પહેલાં ચિત્રનો પરિચય કરાવવાનો કે શબ્દનો પરિચય કરાવવા માટે પહેલેથી એનો આ યુઝ કરવાનો, પછી એ વાંચતો થાય.
હા, એટલે ચિત્ર ચિત્ર જોવે ને તો પણ ખ્યાલ આવે કે ભાઈ ચકલી છે, ક્યાં છે, તો કે ભાઈ નીચે તળાવ છે, બરાબર.
એટલે ચકલી ઉપર આપણે એને આંગળી ફેરવીને બતાવવાનું.
તો એ એ શીખતું થઈ જાય, બરાબર.
એટલે જ્યારે એ વાંચે, ચકલીનું વાંચન કરે ત્યારે એના માઇન્ડમાં હોય કે ના, મેં ચકલી સાંભળેલી. એ રીતે
એવી ઘણી બધી બુક્સ આપવામાં આવેલી છે એક સાથે, બરાબર. આવા વર્ગ દીઠ એક સેટ આપવામાં આવેલો છે, એટલે બે વર્ગ હોય તો બંને વર્ગમાં બંને શિક્ષક મિત્રો કામ કરી શકે. બાળ સચિત્ર બાળ પોથી આપેલી છે, એમાં દરેક ચિત્રો આપેલા છે અને ચિત્રોના અનુસંધાનમાં એક નાનકડું જોડકણું પણ આપેલું છે, બરાબર. એટલે બાળકને ચકલી શું છે અને ચકલી એનું જોડકણું છે, તો સારી રીતે એ સમજી શકે બાળક એ એ દરેક ચિત્રો વિશે. અને બધા જ ચિત્રો અહીં આગળ આપણને આપવામાં આવેલા છે, ચિત્ર સાથે માર્ગદર્શન સારી રીતે મેળવી શકે. પછી આપણે કેલેન્ડરની વાત કરીએ તો ચિત્ર વાર્તા કેલેન્ડર છે,
જે ચોપડીમાં આપેલા ચિત્રો છે ને એના જ કેલેન્ડર છે.
એના જ કેલેન્ડર છે. છોકરાઓ ચિત્રો જોશે, ચિત્રો જોયા પછી એના પરથી પોતાની જાતે મૌલિક રીતે એની વાર્તા બનાવવાનો પ્રયત્ન કરશે કે ભાઈ પહેલા ચિત્રમાં શું છે, શું દેખાય છે, એક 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 વાક્ય ગોઠવતા જશે અને એ ગોઠવ્યા પછી આખી વાર્તાનું સર્જન થશે. એટલે બાળકને પહેલાં બીજાનામાંથી જ એને સર્જન શક્તિનો વિકાસ થાય કે જે આઠમા ધોરણ સુધી પછી એ કદાચ નાનો એવો વાર્તાકાર પણ બની શકતો હોય છે, બરાબર. એવી ગુજરાતી અને ગણિતનું પણ કેલેન્ડર આપેલું છે, બંને કેલેન્ડર આપેલા છે કે ગણિતની અંદર કેટલા છે એ ગણતરી કરવાના છે. દાખલા તરીકે પહેલા ચિત્રમાં કેટલા વાંદરા છે, બીજામાં કેટલા છે, એટલે બાળક ગણતરી કરી શકે. કદાચ એ લખી નથી શકતો પણ જોઈ અને એક વખત પોતાની અભિવ્યક્તિ તો આપણને એ કરી શકે. એક એક જોરદાર મટીરિયલ છે. આ વખતે ત્રણ પ્રકારના બોક્સ આપેલા છે, તમામ પ્રકારના કાર્ડ, તમામ પ્રકાર એટલે કે જે આ ફ્લેશ કાર્ડ આજ દિન સુધી આવા કાર્ડ કદાચ બજારમાંથી લેવા પડતા હતા અમારે, એની જગ્યાએ તમામ અને લેમિનેટેડ કાર્ડ કે બાળક ગમે તેટલું એને યુઝ કરે ને કશું થાય નહીં.
ફ્લેશ કાર્ડ્સ.
એમાં બધી જ પ્રકારના આવી ગયા, હિન્દીમાં મૂળાક્ષર આવી ગયા, ગુજરાતીમાં આવી ગયા, આલ્ફાબેટ આવી ગયા. ત્યાર પછી આમાં તફાવત શોધો છે, દૂર નજીક છે, લાંબુ ટૂંકું છે, ગણતરી ગણીને પાછળ સંખ્યા કેટલા મીંડા છે, એકથી સો સુધી છે, એટલે બાળક મીંડા ગણશે અને પાછળની સંખ્યા ગણશે.
દૂર નજીક હશે, લાંબુ ટૂંકું હશે. કેટલા મીંડા હશે, સો છે તો સો પાછળ મીંડા.
એટલે તમામ પ્રકારના ફ્લેશ કાર્ડ આપણને આપ્યા છે કે બાળકને રમતા રમતા મજા આવે. ત્યાર પછી ધોરણ છ થી આઠમાં એક સંસ્કૃતની બુક આપી છે. સંસ્કૃતમાં બાળકો ઘણી વખત એવું બનતું કે સંસ્કૃતમાં થોડા કાચા પડતા હોય છે, એટલે હવે સરકારે સરસ આપી છે. અહીં ગુજરાતી છે, બાજુમાં સંસ્કૃત છે.
પોકેટ ડિક્શનરી.
અહીં આગળ લખ્યું છે મારું નામ છે, ખાલી જગ્યા છે, બરાબર. અહીં લખ્યું છે મમ નામ, એટલે અહીં ગુજરાતીમાં લખશે અને બાજુમાં સંસ્કૃતમાં પણ શીખશે, એટલે સાથે સાથે ગુજરાતી સાથે સંસ્કૃતનો સમન્વય થાય. એટલે બાળકોને સંસ્કૃત ભાષા પ્રત્યે જે લગાવ ના હોય તો આના આના બુકથી લગાવ થોડો વધશે, એ માટે આ બુક બનાવવામાં આવેલી છે.
સારું કમ્પ્લીટ અત્યારે ડિસ્કસ થાય.
પછી આપણને વિવિધ પ્રકારના ચાર્ટ આપેલા છે. દરેક પ્રકારના ચાર્ટ અહીં ગાડી તમે જોઈ શકો કે ભાઈ મારું શરીર છે, એવી રીતના મૂળાક્ષર અહીં ગાડી ગુજરાતી મૂળાક્ષર આપેલા છે, બરાબર.
આવી જો, આવી કેટલી વાર કેટલી વાર?
કે બાળકોને એ ગાડી મળે તો ભાઈ ગ ગણપતિનો ગ અહીં નમો ગજ દ્વારા આપેલું છે.
હા, તો આવી.
આપણે પહેલાં ક ખ ગ થી શીખતા હતા, એની પણ અત્યારનો જે કક્કો છે નમો ગજથી આપણને મૂકવામાં આવેલો છે. એવા તમામ પ્રકારના અંગ્રેજીમાં પણ કેલેન્ડર છે. અહીંયા ગાડી સરસ મજાની આપણી જે ગીત ગાતા હોય છે, અભિનય ગીત, બરાબર. આજ દિન સુધી અભિનય ગીત આપણે ગાતા હોય છે, અહીંયા ગાડી સરસ કેલેન્ડર આપ્યું છે. દરેકની પાછળ પાછું હિન્દીમાં પણ આપ્યું છે, ગુજરાતી પણ છે અને સાથે સાથે હિન્દીમાં પણ છે. ત્યાર પછી આ જે છે એ ચિત્ર વાર્તા કાર્ડ છે, આ પણ ફ્રેશ કાર્ડ છે, બંને બાજુ અલગ પ્રકાર છે. અહીંયા ગાડી આખું એની નિર્દેશ કર્યો છે ગુજરાતી અને હિન્દીમાં. બાળક આખું ચિત્ર જોવે, ચિત્ર જોયા પછી એને વર્ણન કરવા કહેવાનું છે, ભાઈ આ ચિત્ર શેનું છે, આ ચિત્રમાં તને શું જોવાય છે, આ ચિત્રનો ઉપયોગ શું થાય, તમે કોઈ દિવસ રેલવેમાં બેઠા છો, ચાની દુકાન છે તો ચાની દુકાન ક્યાં હોય, આ બધું જ વર્ણન આપણે બાળક પાસે કરાવી શકીએ, બરાબર.
બાળક ટિકિટ પણ ઓળખતું થાય, ટિકિટની રકમ કેટલી છે એ પણ જોતું.
એટલે બાળકને બધી જ વસ્તુ આનાથી માહિતગાર થાય.
અને આ બધા આપણા જે છે સબ્જેક્ટ એમાં ઇન્ટિગ્રેટ થઈ જશે.
હા, આ એવું નથી,
હા, આ
ગણિત છે, ગુજરાતી છે.
આપણે જે અભ્યાસક્રમ છે અભ્યાસક્રમના સંલગ્ન જ આ બધું મટીરિયલ આપણને અવેલેબલ છે.
એટલે શું લખીને આપીએ ને તો લખેલું વાંચતા નથી અને સમજતા નથી, પણ ચિત્ર જોઈ અને એ લોકો લખી શકે, જાતે એમની મૌલિક ભાષા રજૂ કરી.
જાતે જાતે કરી છે.
ત્યાર પછી બીજા પણ આપણને કાર્ડ આપેલા છે, એમાં દિશાઓ આવી જાય છે, બરાબર.
દિશાઓ
ત્યાર પછી આપણું ચલણી નાણું પણ આવી જાય છે. અત્યારે આપણે યોગ કરીએ તો સૂર્ય નમસ્કાર ક્યાંથી એને પહેલાં શરૂ કરીને ક્યાં પૂરું કરવાનું, બરાબર. એ તમામ પ્રક્રિયાના તમામ પ્રકારના આ રીતના આપણને કાર્ડ વીસ વીસ આપણને આપવામાં આવેલા છે, વીસ ચાર્ટ, બરાબર.
આપવામાં આવે છે વિસ્તાર
અને બધા લેમિનેટેડ છે કે એને કંઈ પણ થાય નહીં, ચોમાસું હોય કે ગમે તે સિઝન હોય તો એમ પલળવાનો પણ પ્રશ્ન રહેતો નથી.
નહીં
અને આપણા બે વર્ગખંડ છે તો બંને વર્ગખંડમાં અલગ અલગ આપણને આપવામાં આવેલા છે.
નથી.
ત્યાર પછી આ ગણિતની
એક નીચેનું ચિત્ર છે ને લઈને રમવામાં બી ગુસ્સો હોય, હાર જીતનું હોય ને, એવી રીતે આ ચિત્ર જાતે પેઇન્ટ કરેલું છે. અને આ એક બાળકો પોતાનું, તેમાં ઘઉંની સફર મૂકી છે મેં.
સ્પર્ધા થઈ, આમાંથી બાળક વાર્તા તૈયાર કરે અને આ જ વાર્તા સીઆરસી કક્ષાએથી લઈ તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાના, રાજ્ય કક્ષાએ. રાજ્ય કક્ષામાં આપણે એટલા ભાગ્યશાળી છે કે આપણા જ ક્લસ્ટરની ભાદરોલી શાળાની બાળકી એ રાજ્ય કક્ષામાં નંબર લાવી હતી, બરાબર?
કાદરોલી શાળાની
એ આ જ વાર્તાઓના અનુસંધાને આ જ વાર્તાઓ શિક્ષક મિત્રોને શીખવે અને વાર્તા બનાવે અને એ વાર્તાને ડિસ્પ્લે કરે ત્યાં આગળ, બરાબર?
બાળકો જાતે વાર્તા બનાવતા શીખે.
ફોટોગ્રાફ તમારું
પછી એ ઘડી આ જે બુક આપી છે દ્વિભાષી બુક છે. બાળકોને એક જ ભાષા નહીં, બંને ભાષા શીખતા જાય, બરાબર? અહીંયા આગળ બે ભાષા છે, ગુજરાતી પણ છે અને ઉપર અંગ્રેજી ભાષા છે, બરાબર?
આ તમારું.
એટલે અંગ્રેજી ભાષા પ્રત્યે પણ બાળકોનું થોડું પ્રભુત્વ રહે, આ શીખતા જાય, સાથે સાથે ઉપર અંગ્રેજીની ભાષાનું પણ ટ્રાન્સલેશન કરાવતા જાય, તો બંને ભાષામાં આ સ્ટોરી બુક આપણને યોગ્ય રીતે,
આ ગુજરાતી છે એનો શું, આ અંગ્રેજી છે એનો શું અર્થ થાય એ ગુજરાતીમાં આપેલું છે.
હા, એ રીતના આ સ્ટોરી બુક છે. પછી આ વખતે અમારા સંગીતના સાધનો તો અમારે તો હતા જ પ્રાર્થનામાં તો, પણ આ વખતે ધોરણ પહેલાં બીજા માટે પણ સરકારે ગ્રાન્ટ આપીને ભાઈ પહેલાં બીજાની અંદર પણ આવા સંગીતના સાધનો હોય છે કે ભાઈ એ લોકોને જ્યારે ગીત ગવડાવવું હોય તો સંગીતના સાધનો દ્વારા ગવડાવી શકે. એ માટે એમને ડમરું છે, ખંજરી છે, ઘૂઘરા છે, આ બધી વસ્તુઓ એમને અવેલેબલ કરે કે બાળકો સારી રીતે કોઈ પણ ગીત છે એને એ કરી શકે, બરાબર? ત્યાર પછી રમત ગમતના સાધનો, સરકારના રમત ગમતના સાધનો પણ આપણને દર વર્ષે એક કીટ મળે છે. દર વર્ષે એની ગ્રાન્ટ દર વર્ષે આપણે આ સાધનો મળતા હોય છે અને બાળકો દર વર્ષે એનો સારી રીતે ઉપયોગ કરે. નાના બાળકોથી લઈને છે આઠમા ધોરણના બાળકો આ બધા સાહિત્યનો ઉપયોગ.
બાળ વિકાસ થાય છે.
હા, બાળકનો હા આ બધી જ વસ્તુથી આપણો વિકાસ.
રમત રમતમાં બી બાળકો ઘણું બધું શીખી લે અને એ શીખવામાં ઘણા
અત્યારે આપણે હમણાં જ વર્ષ સ્પોર્ટમાંથી આપણા બાળકો પસંદ થયેલા, પણ વાલીઓ ના લઈ ગયા એમને,
ના લઈ ગઈ.
ના લઈ ગયા.
નકર જો એ ત્યાં લઈ ગયા હોત તો એમને સ્પોર્ટમાં ત્યાં આગળ એમને એડમિશન મળી જાત, બરાબર?
હા.
અને સ્પોર્ટમાં સારી રીતે એ ખીલી જાય, પણ એમને ત્યાં રહેવું પડે, એ આખો ડિપાર્ટમેન્ટ એમનો બદલાઈ જાય છે. આપણા લગભગ પાંચ બાળકો પસંદ થયા હતા, અહીંયા આગળ એમની પરીક્ષા લીધેલી
આપણા કાલોલ તાલુકામાં કોઈ પણ સ્પર્ધા હોય છે તો આપણા તાલુકાનું શિક્ષણ એવું છે કે જેનાથી કાલોલમાંથી દરેક સ્પર્ધામાં કોઈક એક બાળક તો રાજ્ય કક્ષાએ જાય છે જ.
હોય
એટલે આપણા શિક્ષકો ખૂબ સારું કામ કરી રહ્યા છે.
કરી.
અમે જે પ્રમાણે ઉપરથી સૂચના આપીએ છીએ ને એ સૂચના મુજબ તમામ કામગીરી થાય.
એટલે
અધ્યયન સંપુટ આવશે ધોરણ પહેલાં બીજા માટેનું, ગુજરાતી અને ગણિતનું અલગ અલગ, બરાબર. હવે એમાં મેં શરૂઆતમાં કીધું એમ કે ભાઈ બાળકો જ્યારેથી શરૂઆત કરશે કે ભાઈ એને લેખન કાર્ય જ્યારે આવશે ને ત્યારે પહેલું લેખન કાર્ય કરાવવાનું છે એને સ્લેટમાં. સ્લેટમાં લેખન કાર્ય કર્યા પછી નોટબુકમાં, નોટબુકમાં લેખન કાર્ય કરશે અને ત્યાર પછી એને આ સંપુટમાં એને કરવાનું છે. અને સંપુટમાં કર્યા પછી તમામ જગ્યાએ શિક્ષકની સહી હશે કે ભાઈ શિક્ષક આજે આ પાનું કરાવે છે તો એ બાળક કમ્પ્લીટ કર્યા પછી એની શિક્ષકની અંદર સહી થશે. આખો એકમ પૂર્ણ થશે ત્યારે અહીંયા આગળ એની પ્રગતિ થશે. દાખલા તરીકે ભાઈ નવ્વાણું સુધીની સંખ્યા વાંચે અને લખે છે, આ પ્રત્યેક બાળક દીઠ છે. હવે એવું નહીં થાય કે ભાઈ જનરલમાં મૂલ્યાંકન થઈ જશે. આ દરેક શિક્ષક મિત્રોને અમારે એક એક બાળકનું મૂલ્યાંકન કરવું પડે. નવ્વાણું સુધી સંખ્યા એ બાળકને આવડે છે તો એ ગાડી એ ગ્રેડ કરશે, ઓછું આવડે છે તો બી, નથી આવડતું મધ્યમ તો સી કરશે. અને આ જ મૂલ્યાંકન વિદ્યાર્થી રજિસ્ટરના, માપન રજિસ્ટરના એને ભરવાનું થશે. એટલે અત્યારે એટલી સરળતા થઈ ગઈ છે. મેં જ્યારે તાલીમ લીધી ત્યારે મેડમ મને ખબર પડી કે ભાઈ પહેલું બીજું જ્યારે અત્યારે ભણાવવાનું થશે ને ત્યારે એક શિક્ષક મિત્રને એક પેજ એક દિવસ ભણાવવાનો થશે, એક પેજ એક જ દિવસ ભણાવવાનો થશે. એટલે દાખલા તરીકે વર્ગના વીસ બાળકો છે તો વીસે બાળકોને જાતે કામ કરાવશે ને તો પણ સરળતાથી થઈ શકશે અને વીસે બાળકો સારી રીતના શીખી શકશે. એવી સરસ મજાના પુસ્તકો અત્યારે બનાવ્યા છે. અને આ પુસ્તકો સરકારી પુસ્તકોના માધ્યમથી સરકારના માધ્યમથી બનતા હોય છે, બાળકોને ફ્રી મળતા હોય છે. આ તમામ સાહિત્ય ફ્રીમાં છે, આનો કોઈ આપણા પાસે કોઈ ચાર્જ હોતો નથી. આ બધું જ સાહિત્ય બાળકો સાથે યોગ્ય રીતે વપરાવાનું છે. તો આ બધી જે સામગ્રી છે એ સામગ્રી આપણને સર્વ શિક્ષા અભિયાન તરફથી આ વર્ષે આપણને અવેલેબલ થઈ છે. અને બાળકોને આપણે રમતા રમતા શીખીએ, કારણ કે ધોરણ પહેલાં બીજાનું બાળક છે, સ્વાભાવિક છે કે એને રમવાનું વધારે ગમતું હોય, બરાબર છે? કારણ કે એ બાળક ઘેરથી આવતું, અત્યારે તો જો કે અમારે બાલવાટિકા આવી ગઈ, બરાબર, એટલે પહેલું ધોરણ થોડું ઓફ થયું. પણ અત્યારે હું એવું માનું છું કે આ જે પુસ્તક છે ને પહેલા ધોરણનું, અત્યારે જો પહેલા ધોરણનું પુસ્તક બનાવે છે ને એ મારું બાલવાટિકાનું છોકરું રમતા રમતા ભરી દેશે સાહેબ. કારણ કે પહેલા ધોરણમાં એકથી વીસ સુધીની સંખ્યા છે, જ્યારે અમારા બાલવાટિકાના છોકરા સો સુધીની સંખ્યા લખે છે અને બોલે છે. એટલે એ પુસ્તકો તો રમતા રમતા આ ભરી દેવાના, પણ એટલું એમનું ક્લિયર થઈ જવાનું કે જે પહેલા ધોરણમાંથી ક્લિયર થશે તો છેક આઠમા ધોરણ સુધી હવે પ્રોબ્લેમ લગભગ નહીં આવે, બરાબર? પ્રયત્ન અમે પણ કરીશું, સાથે સાથે બધા પ્રયત્ન કરી અને બાળકોનો સર્વાંગી વિકાસ થાય એવું અમે આયોજન કરી રહ્યા છીએ, બરાબર?
આ જે સાહિત્ય પહેલા ધોરણનું છે એવું જ સાહિત્ય બાલવાટિકાનું પણ આવી રહ્યું છે, સાહિત્ય પણ આવી જ રહ્યું છે.
આવી રહ્યું છે,
ટૂંક સમયમાં આપણે તાલુકા કક્ષાએ આવશે એટલે અમે પાછા દરેક શાળામાં એને.
થશે, હજુ તાલીમ નથી થઈ, બરાબર?
હા, તાલીમ નથી થઈ પણ એ
કેવી રીતના એનો ઉપયોગ કરવો ને એ તમામ વસ્તુનો ઉપયોગ સાથે એમ આવશે,
બધાના ફોટો સહિત આપેલું છે.
અધ્યયન નિષ્પત્તિ બધું જ આપેલું છે.
બરાબર. જો અહીંયા આગળ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે, તેમાં શું શું આવરી લીધેલું છે, કયા કયા વિષયો આવરી લીધા છે, એ બધી જ વસ્તુ અંદર મૂકેલી છે. એવું નહીં કે માત્ર પુસ્તક મૂકી દે, તમામ વસ્તુ એ બાળકો એક વસ્તુ નહીં, પેટર્ન આવી જાય, પશુ ઓળખે, નાણું ઓળખે, સ્વાદ, પહેરે, શાકભાજી, બધા જ વિષયોને આવરીને આ પ્રોજેક્ટ બુક બનાવવામાં આવેલી છે. એટલે બાળક એક વસ્તુથી વાકેફ ન થાય, કેટલી બધી વસ્તુથી વાકેફ થશે. પ્રોજેક્ટ બુક અમે ઘરે પણ આપવાના છે કે ભાઈ એક પ્રોજેક્ટ છે કે ભાઈ આજે તમે ઘરેથી તૈયાર કરી લાવો, એટલે એમાં એના વાલીની પણ આપણે સહી કરાવવાના છે કે ભાઈ એ વાલી પણ એમાં ધ્યાન દે કે ભાઈ જાણે કે ભાઈ હમ બરાબર.
અને વાલી પણ જાણે કે શું છોકરું ભણી રહ્યું છે.
વાલીના રસોડામાં મેડમ એટલી બધી વસ્તુ છે કે એની અવસ્થા, ખાલી અવસ્થા બતાવે ને તો પણ છે. એક નાનો લીંબુ, લીંબુ કાચું હોય તો લીલું હોય, પાકું થાય તો પીળું, અને બગડી જાય ને તો કોફી કલરનું થાય.
હા હા
એની પર ફૂગ લાગે ને એની પણ સમજ એની માતા આપી શકે.
ત્રીસ પ્રકારનું સાહિત્ય આપણને મળ્યું છે
આટલું બધું છે.
હા હા એટલે
આ વખતે.
અવસ્થા.
એવી રીતે કે વાલીઓનું પણ આમાં ઇન્વોલ્વમેન્ટ હોય એવી રીતે જ આ પ્રોજેક્ટ બુક તૈયાર કરી
હા.
હા,
છે.
હા.
આનંદ એ છે કે પ્રોજેક્ટ બુક તૈયાર કરવામાં હું પણ હતો.
શિક્ષક સાથીમાં.
હા.
હા, પહેલા બીજાની પ્રોજેક્ટ. હા, બરાબર.
હા, સરસ સરસ, વાહ.
એટલે એમાં.